જય માતાજી મિત્રો, ચલો Banna don નું શૂટિંગ કઈ રીતના થાય છે એ આજે તમને બતાવું. આ છે તખોજી.
હાય, જય માતાજી.
જય માતાજી. આ છે મનુજી.
જય માતાજી.
ડાયોજી. અમાર કેમેરામેન ભરત. ભરત, મજા? હા.
ચાલુ હો ગયા.
સુપર શૂટિંગ કરે છે. જો કુંવરજી ચાલુ શૂટિંગમાં છે કે કના ફોન આવી જાય છે ખબર નહીં પડતી. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જરા ઉતા કરો, ચાલુ કરો. કલાક ખોટી કરે.
એ ભૂરિયા, તું હમણાં છે એ તું કપડો લેવાનો તું હવે.
લે જલ્દી આ બાજુ આવતો.
કેમ ઉતાવળ છે આટલી બધી મારા ભાઈ?
ફરીથી આવો.
મને ભાઈ ના પડે. એ તો એટલા ઊભી રે ઓટીયું.
લે.
હા, હવારે વહેલા ઉઠીને નેદવા જ દેતો.
રોજ નેદવા જાઉં છું અને જેવો હેતરમાં પોરવ છું ને એવો વરસાદ આવી જાય.
રાતનો વિચાર કરતો હતો કે સવારે ઉઠું ને એવો સીધો નેદવા જવું છે, પણ હું કરે વહેલા ગયો ને વરસાદ આવ્યો ને પાછો આવ્યો.
હા.
એટલે રહેતા વાત વાપરી જાય.
હા, ના લે, અમે આવતા હોય ને આવું આ કહેતા હોય, જતા હોય ને ત્યારે કેવાની વાત ચાલે ગફુર, એટલે હું કહું લે કંટાળી જેવું લે ભેંસથી, એટલે કટમાં દે એટલે પેલી બાજુથી લાવવાના.
આટલા થોડું લાવીએ પછી કટ મારી દઈએ.
આખી રાતનો વિચારતો હતો કે સવારે ઉઠી અને વહેલા નેદવા જવું, એ તૈયાર થઈને હટીને આવી જ ગયા. આ વરાત તો નેદવાય દેતો નહીં, અમે કરું તો હું કરું? હવે તો અમે ઘેર જવા દે ને, હું એ કંટાળ્યો હું. આ બે દાડા કોરું કાઢ્યું હોત ને.
એ હજી.
નહીં, એમના ખોટો અર્થવાનું વાર્તાલાપ કરવાનું.
કરીએ તો. ચાલ છૂટી ગયું.
મેન બેસ ઉપર કરવાનું છે, બેસ ઉપર.
લેજે ફટાફટ.
હવે તો અમે ઘેર જવા દે, પાછો રહી જાય ને તો હમણાં ઘરે શેર જવું ખાઈ ભાઈ બુરાડી.
પણ તો અડી નહીં રહી ગયો ને કે હાલ હોર પડત આટલો.
એમ
એટલા હું કે હોટીઓ કે તું મૂકી દે.
મનુજી,
જોઈ છે પોળિયા દેખી દે.
આલી દ્યો. બહાર આવે યાર, હું કંટાળી ગયો છું.
હું જાઉં ગામમાં કોકને બંધારણ નક્કી કરીને આવું.
સાચી વાત છે મનુજી, આ જોજે ખાઈ ખાઈ પાડા જેવી થાય છે.
એટલે ગફુરિયા.
હા બોલ કુંવર.
હું વાતો કરો મનોજી બે.
કુંવર હું કરે યાર, આ બધી ભેંસો આના છેર હતી, બધી તૈયાર થઈ ગઈ. અરે 12 મહિના જીવાનો કેટલું ખવડાવીએ છીએ.
ના કહેવાય લે.
થઈ યાર.
એવું કહેવાતું વિશ્વાની.
વેચવા નહીં યાર.
નહીં.
હા.
એટલે આ કુંવરજી કહેવાનું કે 12
ના ના કુવાજી અનાજ મફતમાં આલી જ દેવું છે.
એ બધું કહેવાનું
એવું ને
ઓહ.
હા, ડાયરેક્ટ. ના ના, બરોબર.
ભેંસ શું ખુડાય?
હું આ બેઠો હોય લે. દાજી નર્વસ હો.
તું એકલો એકલો બોલતો હોય.
હારું, ભેંસ તો તૈયાર થઈ ગઈ આમ.
કિંમત કેટલી મેળવી ને કોક આમ જોણકાર આવી જાય.
ના તો મૂલવી જ દેવી છે યાર. ચાલો, ચાલુ થયો.
આ જોયું, આ ગફ્ફરની ભેંસ બંધી ને તે તૈયાર થઈ જાય. સારું કર્યું. આમાં ભેંસ તૈયાર થઈ જાય. અમુક સારો જાણકાર હોય ને ભેંસનો દલાલી શું કહેવાય? એવું કે?
ચાલ.
હા, આ ભેંસમાં કોકને હારી ખબર પડતી હોય, એવો કોક વેપારી હોય ને તો સારું પાછું. હું સર કિંમત બિંમત કરે ને તો આપણે હરખાઈ આવે કે ગમે તે કરી ભેંસ તો મૂલવી દેવી પડશે. અને આપણે શું વધારે ભાગ હાલવાનો છો? ચોથા ભાગ. હો દાજી,
હા, તખાજી, શું કરો છો?
આવો આવો, શું ઉપડે તા?
આ દર વખતે લાતા થોડો કંકોરો વેળી આવું.
અંધારી છે આ બાજુ. હાલ આવું આવું કરી રહ્યો છે. શું કરવાનું? કશું કોમે નહીં થવા દેતો. એ દાડા વળી તડકો કાઢતો હોય તો સારું હોત.
ગફુર, લે હળો, કડક મીઠી ચા બનાવી દે, પેલા પી લઈએ સરસ મજાની.
ઓહો. દાદાજી ઘણા દાડે આયા.
જો આવડે 15,000 તારા લેવાના કયો હતા.
એ અરે
30 લેલા લઈ હતી એટલે 15 વળો એટલે કે 15 જણા હાલે બોલી.
એ વાંધો કીધું ખબર?
હા, એવું અરે મારા લેવાના હોય.
અવળું જો લઈ જાઓ, તારા લેવાના હોય પૈસા તો.
નહીં, 30 લાખ લીધા.
ઓહો,
બરોબર બરોબર, એવું હતું લે.
કે આવું બોલે 15 વરો 15 જણા હાલે.
હાર હેળો, હાર ગફુર હેળો, મારે 15,000 વાળા ડાજી.
હા, હાલવાના નહીં.
હાલી દેવું વળી રૂબુ વેચીને.
હા,
30,000 તો 15 થઈ જાય નથી ભેંસના.
એટલે હું એક તમે એમ કહો કુંવર તકાજી, તમારે 15,000 ગફુર ના લો, એટલે હું કહું ગફુર આપણે મારે 30,000 લેવાના એટલે 15,000 ભરવાના, 15,000 રે.
હા હા, બરોબર. હા, બોલ, 15,000 ક્યાં હાલે?
15 ચા ના હાલે એવું કહેવાનું.
હા,
એટલે ગફુર કે રૂ વેચીને હાલ દે.
તમે કહો એટલે.
એમ નહીં, ચોથા ભાગ એટલા લાખ
કેટલા ચાલુ કર? કેટલા?
ત્રણ ભાગ.
15 લાખ 15 ચોક હાઈ.
હા, ચોથા ભાગ પડે, ચાર ભાગ પાડે કેટલા આવે?
કેટલા આવે? 15 ચોક હાઈ.
આ ચોક ભાગ પાડે તો વિચારજે.
આ તો કોમ્પ્યુટર મગજ છે એવું ભલા આદમી.
આપણે તો હું એવું કઈ ભાવી કશું નહીં કરવા.
હે?
આપણું તો પોતાનું જ કરવું છે, ભાવી કરી.
હાલ લેડો.